નમસ્કાર મિત્રો, JETPUR UPDATEમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે જેતપુર શહેરના નાજાવાડાપરા પાસે જૂનું જકાતનાકું છે, તેની સામે જે જીએચબી ગુજરાત હાઉસિંગ બોર્ડની જગ્યા છે તેમાં એક વૃક્ષ છે, ત્યાં ઉપર એક છોકરો ચડેલો છે વૃક્ષ ઉપર અને તેમાં કરંટ આવતા હવે તે નીચે ઉતરી શકતો નથી. અત્યારે તેના આ માતા પિતા પણ અહીંયા છે અને અહીંયા લોકો પણ એકઠા થઈ ગયા છે. આપ જોઈ શકો છો, ટ્રાફિક પણ થઈ ગયો છે અત્યારે અહીંયા. હું પ્રથમ ટ્રાફિક આપને બતાવી દઉં, આ ચારે બાજુનો ટ્રાફિક, અને ત્યારબાદ હવે આ જે છોકરો જે વૃક્ષ ઉપર ચડ્યો છે તેને બતાવું. હવે
એને કઈ ઉભો રહે, એને કઈ એમને આમ.
આ જે છોકરો છે આ વૃક્ષ ઉપર ચડ્યો છે, આ જોઈ શકો છો. પરંતુ ઇલેક્ટ્રિક આ વીજ વાયરો છે તેમાંથી આ વૃક્ષની અંદર કરંટ આવતો હોય તો હવે તે અત્યારે પોતે તેમાં સલવાઈ ગયો તો મહેસૂસ કરે છે. આ જોઈ શકો છો આ છોકરાને વીજ વાયરો. હવે વીજ પાવર બંધ કરવા માટે એક વીજ વિભાગને કોલ કરેલો છે અહીંથી. હવે અહીંયા તેમના સંબંધીઓ છે ઘરના, તેઓ તેનો છોકરો હવે ઉપર અટકાઈ ગયો છે, તો તેના માટે તેઓ અહીંયા ધમપછાડા કરી રહ્યા છે. આ જોઈ શકો છો, ધમપછાડા કરી રહ્યા છે અહીંયા. આ જોઈ શકો, આ નાનો છોકરો છે. આ બધા જો અહીંયા ધમપછાડા કરે છે અને અહીંયા આ વૃક્ષ ઉપર આ એક નાનો છોકરો છે અને તેને આ વીજ કરંટ લાગી રહી, આ વીજ તારના એટલે નીચે નથી ઉતરી શકતો. તો અત્યારે અહીંયા બધા પાછળથી આમ જો તો હવે અહીંયા વીજ પાવર બંધ કરવા માટે પણ કોલ કરેલો છે. આ જો લોકોનો અહીંયા જમાવડો થઈ ગયો છે, એ લોકોનો જમાવડો થઈ ગયો છે અને આ છોકરો એક નાનકડો છે. આ જોઈ શકો, આ છોકરો અટકાઈ ગયો છે એમાં.
આવી ગયા જીબી વાળા આવી ગયા. હવે
આ PGVCLની ટીમ પણ અત્યારે પહોંચી ગઈ છે સ્થળ ઉપર. આ જોઈ શકો PGVCLની ટીમ.
આવે જીબી વાળા આવી ગયા ભાઈ, હવે ઉતારી દે.
આ PGVCLની ટીમ પણ અત્યારે આવી ગઈ છે અહીંયા. જોઈ શકો આ એક નાનો છોકરો છે તે વૃક્ષ ઉપર ચડ્યો છે અત્યારે, અને અહીંયા વીજ પાવર તે વૃક્ષને અડીને હોય વીજ વાયરો, તો તેને વીજ કરંટ લાગતો હોય તો તે અટકી ગયો છે, ઉપર નીચે ઉતરી શકતો નથી. તેના કારણે તેના પરિવારજનો અત્યારે અહીંયા ધમપછાડા કરી રહ્યા છે. PGVCLની ટીમ પણ અત્યારે અહીંયા આવી ગઈ છે. જો આ નાનો બાળક પણ રડે છે.
હા, કાંઈ હવે એ તો કહું આ પડી જાય ને હેઠા પડી જાય ને આ લોકોને આવું જ આવડે. છે કાંઈ નહીં, ઉતરી જાય કે ક્યાં ચોટી ગયો. હવે જીબી ઉતારી દે ને, અત્યારે જ કઈ છે નહીં ને, તો 2 મિનિટ ખમાય તો બધા આવે. તારો ખટપટ કરે તો કોણ આવે?
તો આપ દ્રશ્યમાં જોઈ શકો છો આ એક સગીર
પાંદડા કાપવા માટે એમાં
અને આ જે છોકરો છે તે તેના બકરા ચડાવવા માટે પાંદડા તોડીને બકરાને ખવડાવવા માટે ઉપર ચડેલો હતો. તો તેમાં તે ઉપર ચડ્યા બાદ આ જે વીજ વાયરો છે આ જોઈ શકો કે આ અત્યારે અહીંયા આ બધા વધારે પડતું રિએક્ટ કરે એવું લાગે છે અહીંયા. અત્યારે PGVCLની ટીમ છે, અહીં જોઈ શકો છો એક ડાળી છે તેને તોડેલી છે તોડવા માટે, પણ તે ડાળી છે તે વીજ વાયરોને અડી જતા વીજ કરંટ આવતો હોય તેવું લાગે છે. આ હવે દોરડું લઈને ઉપર જાય છે.
કઈ દીધું ઉતારવાનું, કઈ દીધું, લાઈન બંધ કરી દીધી,
હવે PGVCL line બંધ કરી દીધી છે, વીજ પાવર બંધ કરી દીધો છે આમાંથી.
બંધ બંધ કર્યો.
હવે આ છોકરો છે તે ઉતરી રહ્યો છે, આપ જોઈ શકો છો આ છોકરો આ જો ઉતરી ગયો. હવે આ છોકરો નીચે ઉતરી ગયો છે.
તો જો આ છોકરો નીચે ઉતરી ગયો હવે. અને એમ કહેવાય કે સાવ ખોટી રીતે ધમ પછાડા કરતા હતા પીજીવીસીએલની ટીમ પર સ્થળ ઉપર. અને ઘેટા બકરાને, જે ઘેટા બકરા હોય તેના માટે આ પાંદડા હોય તે પાંદડા ખવડાવવા માટે તે ઉપર ચડેલો હતો. અને આ પાંદડા છે તેમાં ડાળ પણ તેણે તોડેલી છે અને તેમાં જે વીજ વાયર છે તેને એક ડાળી તોડતા વીજ વાયરને અડી જતા તેમાં પાવર આવતો હોય, કરંટ લાગતો હોય, તેને કારણે તે ઉપર અટવાઈ ગયો હતો. અને અહીંયા બાજુમાં તેના પરિવારજનો રહે છે, તો તેના પરિવારજનો તેનો દીકરો ઉપર અત્યારે અટકાઈ ગયો છે અને તેને કંઈ થઈ ગયું તે માટે એવા કારણસર ધમ પછાડા કરતા હતા. પરંતુ હવે આ છોકરો બહાર આવી ગયો છે, જોઈ શકો કે નીકળી ગયો છે બહાર. આ રહ્યો. અરે શું થતું હતું ત્યાં? શું થતું હતું?
કાંઈ નહીં, શોટ લાગ્યો હતો.
શોર્ટ લાગતો હતો. હો, શું નામ તારું?
રાહુલ.
હે?
રાહુલ.
રાહુલ. હા રાહુલ, તો ત્યાં હું ચડ્યો હતો?
ઝાડવું કાપવા.
આ રાહુલ, રાહુલ શું ચડ્યો હતો ત્યાં?
હું આ ઉપર ઝાડવું કાપવા છીરો તો.
ઝાડવું કાપવા?
હા,
ઝાડવું કાપવા શું એમ?
બકરું હતું.
બકરાને ખવડાવવા માટે.
હા, આ ઝાડવું માથે પીડ્યું ને તો આ ઝાલ લીધો હાથ, તો હું આમાં મકાવી દીધો.
તો શું થયું ઉપર? શોર્ટ લાગતો હતો?
હા, પછી શોટ નતો લાગતો,
પેલા લાગતો હતો,
પેલા લાગતો તો બીજા ઝાડવામાં.
હવે પાવર બંધ કરી દીધો ને પીજીવીસી.
હા.
તો જોયું, હવે પાવર બંધ થઈ ગયો. આ રાહુલ નામનો છોકરો છે, આ તેમના બધા પરિવારજનો છે. હવે તેનો દીકરો સહી સલામત નીચે ઉતરી ગયો. બકરાજીને ખવડાવવા માટે આ ઝાડના પાંદડા છે, વૃક્ષના પાંદડા, તે તોડવા માટે ઉપર ચડ્યો હતો, પરંતુ આ ડાળી છે તે વીજ વાયરોને માથે પડતા તેને તોડેલી, કરંટ આવવા લાગ્યો અને તેને કારણે તે નીચે ઉતરી નહોતો શકતો. તો પીજીવીસીએલની ટીમ પહોંચી અહીંયા અને વીજ પાવર બંધ કરાવી અને જે આ નાનકડો છોકરો છે સગીર રાહુલ, તેને સહી સલામત નીચે ઉતરાવી લીધો છે. તો મિત્રો જોયું કે થોડી વારની અંદર અહીંયા કેટલી બધી એમ કહેવાય કે બઘડાટું બોલી ગયો એવી રીતે શબ્દ વાપરીએ તો પણ વાંધો નહીં, કેમ કે અહીંયા તેમના પરિવારજનો રો રો કકડ કરી અને આ આખો વિસ્તાર છે તેને ટ્રાફિક જામથી ભરપૂર કરી દીધો. આ છોકરો છે તે હવે જે અહીંયા પાણીની કુંડી છે તેમાં તેના પરિવારજનો હાથ અને પગને ધોવડાવી રહ્યા છે તેને. પરંતુ એમ કહી શકાય કે જે શાંતિથી કામ થઈ શકે તેના માટે આપણે હંગામો કરે, રોકડ કરે, તેને કારણે થઈ અને અહીંયા લોકો પણ એકઠા થઈ ગયા. પીજીવીસીએલની ટીમ આવી અને વીજ પાવર બંધ કરાવી અને છોકરાને, રાહુલ નામનો છોકરો છે, તેને સહી સલામત રીતે નીચે ઉતરાવી લીધો છે. અને અત્યારે એમ કહી શકાય કે આ રોડ ઉપર જ પીજીવીસીએલની ટીમ છે તે વીજ વાયરોને નડતર રૂપ વૃક્ષની ડાળીઓ છે તેનું કટિંગ પણ કરી રહી છે. તો તેને કારણે તેઓ બાજુમાં જ હતું, પરંતુ આ જે પરિવાર છે તેને હંગામો કરી દીધો. નાનો બાળકને હજુ કંઈ થયું નહોતું તે પહેલાં, તેને કારણે તેને લોકો એકઠા થઈ ગયા, ટ્રાફિક જામ થઈ ગયો. અહીંયા પીજીવીસીએલની ટીમ આવી અને વીજ પાવર બંધ કરી અને જે આ છોકરો વૃક્ષ ઉપર ચડેલો હતો રાહુલ નામનો, તેને સલામત રીતે નીચે ઉતરાવી લીધો છે.